આપણે અવારનવાર સમાચારના માધ્યમથી સાંભળીએ છીએ કે આટલા દારૂના જથ્થાને ઝડપી લેવામાં આવ્યો કે 100 નંગ સાથે કોઈ વ્યક્તિ ઝડપાયો અથવા કોઈ જગ્યા પરથી બિયરનો જથ્થો ઝડપી લેવામાં આવતો હોય છે. પરંતુ વારંવાર પકડવામાં આવતા દારૂ સાથે શું કરવામાં આવે છે તે કદાચ બધાને નહીં ખબર હોય, પરંતુ અમે તમને જણાવીએ કે જે દારૂનો જથ્થો અમુક સમયગાળા દરમિયાન પકડવામાં આવ્યો હોય ત્યારે તે જથ્થાનો નાશ કરવામાં આવે છે, જેના માટે નામદાર કોર્ટમાંથી મંજૂરી મેળવી મળી આવેલ તમામ જથ્થાનો નાશ કરી દેવામાં આવે છે. આજે પણ આવી જ રીતે 2023 અને 2024ના વર્ષ દરમિયાન જુદા જુદા પોલીસ મથકમાં પકડાયેલ દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો, જેમાં ભાવનગરના એસડીએમની દેખરેખ હેઠળ તમામ પ્રક્રિયા કરવામાં આવી હતી. તેમજ આ કામગીરી માટે ડીવાયએસપી સહિતનો પોલીસ કાફલો પણ કાર્યવાહી સ્થળે હાજર રહ્યો હતો.
હા, 5 કિલોમીટર આગું છે. હા.
भावनगर के 8 पुलिस स्टेशन का तकरीबन 2 करोड़ से ज़्यादा का मुद्दा माल का हमने यहाँ पे दारू का नाश किया है, जिसमें से आश्रय बॉटल्स थी, 1 लाख के आसपास बॉटल्स थी। पुलिस बंदोबस्त के साथ हम यहाँ सुबह 9:30 बजे से हाजिर हैं और व्यवस्थित तरीके से सारी टीम ने काम किया है और ये दो रोलर्स लगे हुए हैं। ये 8 पुलिस स्टेशन है, जिसमें नीलमबाग, गोगा रोड, गंगा जलिया, बोरतलाव, भरतनगर, वरतेज, गोगा और वेलावदार भाल वाले 8 पुलिस स्टेशन हैं, जिनका टोटल यहाँ पे मुद्दा माल था। कोर्ट के आदेश अनुसार हमने यहाँ पे दारू नाश किया है।
આજે માનનીય એસડીએમ સાહેબની અધ્યક્ષસ્થાને ભાવનગર વિભાગના જે 8 પોલીસ સ્ટેશન છે, જેમાં Nilambag, Ghogha Road police station, Gangajaliya police station, Bortalav police station, Bharatnagar, Ghogha police station, Vartej police station અને વેળાવદર ભાલ પોલીસ સ્ટેશન હેઠળના જે પોલીસ દ્વારા જે ગુના દાખલ કરેલા તેને ગુનાના અનુસંધાને નામદાર કોર્ટમાંથી હુકમ મેળવી, પ્રોહીનાશના હુકમ મેળવી અને આજે માનનીય એસડીએમ સાહેબના અધ્યક્ષસ્થાને એક ટીમ બનાવી આજે આશરે 2 કરોડ રૂપિયાનો પ્રોહી મુદ્દામાલને નાશ કરવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે, જેમાં 1 કરોડ અને 90 લાખ જેટલો જે છે પ્રોહીનો જે દારૂનો જથ્થો અને 10 લાખ કિંમતનો બિયરનો જથ્થાનો નાશની હાલમાં કાર્યવાહી વરતેજ પોલીસ સ્ટેશનના નવાગામ વિસ્તારમાં હાલમાં ચાલુ રહી છે અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત હેઠળ આ કાર્યવાહી હાલમાં ચાલુ છે.